નિર્માણ પલ્સ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ પલ્સ કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે ઠક્કરનગર વિસ્તારમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરની અંદર અને અહીંયા દર વર્ષે ખૂબ સુંદર મજાના કલાત્મક હિંડોળા બનાવવામાં આવે છે. આ હિંડોળા મહિલાઓ, બાળકો, સાથે સાથે યુવા વર્ગ છે, યુવા યુવતીઓ છે, સાથે મળીને કલાત્મક હિંડોળાનું સર્જન કરે છે. અને તમે જોઈ રહ્યા છો કે આજે રૂમાલના હિંડોળે ભગવાન ઝૂલી રહ્યા છે અને ખૂબ સુંદર મજાના હિંડોળા અહીંયા દર વર્ષે કરવામાં આવી રહ્યા છે. તો ચાલો મારી સાથે સાથે મળીને હિંડોળાના દર્શન કરીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
મારું નામ મિત્તલ છે.
અને મિત્તલબેન, તમે કેટલા વર્ષોથી સ્વામિનારાયણના મંદિરે હિંડોળાના દર્શન કરવા માટે આવો છો?
હું એકચ્યુઅલી અહીંયા નજીકમાં પાસમાં રહું છું. હું ડેઈલી દર્શન કરવા માટે સાંજે આવું છું.
અચ્છા, તો નિત્ય આવો છો, આ હિંડોળાનો આ પર્વ ચાલી રહ્યો છે અને હિંડોળાના તમે દર્શન કરો છો, તો આખો મહિનો કેવો જાય છે?
એટલો અમેઝિંગ, સુપર્બ હોય છે, કારણ કે હું તો અહીંયા ડેઈલી સાંજે આવું છું ને, તો અહીંયા જે બહેનો છે મંદિરમાં, જે બાઈઓના મંદિરમાં, એ લગભગ મહિના બે મહિનાથી આની એટલી અતૂટ તૈયારી કરે છે, દિવસ રાત મહેનત કરીને બધી પ્રિપરેશન કરે છે અને એમાં એમની શ્રદ્ધા જોડાયેલી હોય છે અને એમનો ભાવ જે હું તો રોજ જોઉં છું. હું તો એકચ્યુઅલી જોબ કરું છું એટલે મને બહુ ટાઈમ નથી મળતો, પણ જે અહીંયા બહેનો ભાવપૂર્વક બધી તૈયારીઓ કરીએ છીએ એને સરાહનીય છે. અને આ લગભગ જેટલો સમય હિંડોળા ચાલે છે એટલા રોજ અમે રોજ દર્શન કરવા આવીએ છીએ અને એટલું આમ અમેઝિંગ ફીલ થાય છે કે આખું આમ ફ્રેશનેસ લાગે છે.
પોઝિટિવ ઉર્જાનો સંચાર થાય છે.
પોઝિટિવ, હા, પોઝિટિવ લાગે છે.
આજે હિંડોળાના દર્શન કર્યા તમે?
હા, બહુ સરસ.
તો આજે હિંડોળા કયા હતા અને તમને કેટલો આનંદ આવ્યો આ હિંડોળા જોઈને?
રૂમાલના હિંડોળા. આજે રૂમાલના હિંડોળા હતા અને એનો જે પેટર્ન ને બધું બનાવેલું હતું બહુ સરસ હતું, સુંદર હતું અને એ જોઈને અદ્ભુત આનંદ થયો મને.
તો હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે અને અનેક લોકો હિંડોળાના દર્શન કરે છે અને ખૂબ આનંદની અનુભૂતિ અનુભવે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
મારું દયાબેન.
અને દયાબેન, હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે, તો હિંડોળાના પર્વમાં તમે કેટલી આનંદની અનુભૂતિ અનુભવો છો અને ભગવાનને કેટલા પ્રેમથી ઝુલાવો છો?
ભગવાનને આ તો વર્ષો વર્ષની આમ હોય જ છે, બરાબર. દર વખતે આવું થતું જ હોય છે અને દર વખતે હિંડોળા થાય છે. અને અમે ફેવિકોલ કે કોઈ ગનસ્ટીક કે કોઈ પ્લાસ્ટિક એવું કોઈ યુઝ નથી કર્યું. અમે સૂતળી, વુડન એ બધું દોરા સોયથી બધું જાતે જ કામ કરેલું.
એટલે તમે હિંડોળા અહીંયા જે દીકરીઓએ બનાવ્યા છે, મહિલાઓએ બનાવ્યા છે, તો કેટલા સમયની મહેનત હોય છે અને તમે હિંડોળા બનાવો છો અને કયા કયા પ્રકારના હિંડોળા આ વર્ષે બનાવવાનો વિચાર કર્યો છે?
એમાં બધી બાલિકા, હા, બધું. અમે આ વખતે બધી દીકરીઓ જ બનાવે છે અને બહેનો બનાવે છે, બરાબર. 2 મહિનાથી આ તૈયારી ચાલે છે. પહેલાં તૈયાર કરી રાખે ને પછી બહેનો બધા બનાવે છે. અને આ વખતે તો વુડનના છે, કોઈ આપણે કોથળા હોય છે જે ખાલી કંતાન એમના હોય છે, સૂતળીના હોય છે, પછી આ જે રૂમાલના છે. કાલે તમે આવ્યા તો માટીના હતા, માટીના પારા, માટીની ઘૂઘરી, માટીના પછી દિવેટ હોય છે, બધું એ માટીનું જ હોય છે અને બધું જાતે જ બનાવે છે બધું આ લોકો.
અચ્છા, અહીંયા જાતે બને છે. કેટલા મહિનાની મહેનત હોય છે?
આમાં 2 મહિનાની મહેનત હોય, 3 મહિનાની મહેનત, અને રોજ રોજની તો હોય જ છે. 1 વાગ્યાથી અહીંયા ચાલુ થઈ જાય. અત્યારે રાતે હિંડોળા તો બનાવે જ છે બેનો, છોકરીઓ જે નવરા હોય એ બધા આવે.
તો ઘણા બધા મહિલાઓ અહીંયા જોડાયેલા છે મંદિર સાથે અને દીકરીઓ પણ જોડાયેલી છે અને તેઓ વિવિધ પ્રકારના કલાત્મક હિંડોળા અહીંયા શણગાર કરે છે, ભાઈઓ પણ ખૂબ મદદ કરે છે. તો સમગ્ર હિંડોળા અહીંયા જે બનાવવામાં આવે છે તો હરિભક્તો દ્વારા જ બનાવવામાં આવે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
રંજનબેન.
અને રંજનબેન, તમે કયા પ્રકારની સેવા અહીંયા આપો છો?
અમે આ બધું આ જે સૂતળીનું છે એમાં ટાંકા લઈને બધું ડ્રોઈંગ, છોકરીઓએ ડ્રોઈંગ કર્યું અને સૂતળીને બધું બહેનોએ કર્યું છે આ ટાંકા લઈને.
હા, તમે કયા પ્રકારની સેવા આપો છો? બહેનો તો કરે છે, બધા ભાઈઓ પણ કરે છે, તમે કઈ સેવા આપો છો?
અમે આ સેવા જ આપી છે, ટાંકા સૂતળી ડ્રોઈંગ ઉપર બનાવીને લગાવવાની એવી બધી સેવા અમે કરી છે.
અને આજે રૂમાલના હિંડોળા છે તો તમે દર્શન કર્યા તો કેટલો આનંદ છે?
બહુ સરસ હિંડોળાના રૂમાલના દર્શન બહુ સરસ કર્યા છે હિંડોળાના.
તો બીજા પણ બહેનો જોડાયેલા છે, તેમની પણ મુલાકાત કરીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
ભાવનાબેન.
અને ભાવનાબેન, અહીંયા કેટલા મહિલાઓ જોડાયેલા છે કે જે હિંડોળાનો પર્વ જે ચાલી રહ્યો છે તેમાં મદદરૂપ થાય છે?
મહિલાઓ તો જેની સેવામાં આવવાનું હોય ને એ આવી શકે છે, અમુક ટાઈમે ના આવી શકે, બીજી બહેનો આવી શકે એમ.
કેટલા સંખ્યા કેટલી છે?
સંખ્યા 20થી 25 હોય.
20થી 25 મહિલાઓ જોડાયેલા છે.
હા હા હા, અને વધારે હોય તો આવે, ઘણા સેવા કરવી હોય તો વધારે આવે એમ.
અચ્છા, વિવિધ પ્રકારની કઈ સેવા હોય છે? હિંડોળાની તો સેવા હોય છે, બીજી કઈ હોય છે?
હિંડોળાની હોય, કચરા પોતાની હોય, આ બધી હોય પ્રકારની. અને હા, મહિલાઓ જ આપે સેવા, કચરા પોતા, આ બધા વાસણના ધોવાના હોય, ભગવાનના થાળ ધરાવવાના હોય, એ બધા ભગવાનને બહેનો જ સેવા આપે, ભાઈઓ નહીં આપતા.
તો મહિલાઓ આપે છે સેવા. અચ્છા, તો અહીંયા યંગ લેડી છે કે યંગ મહિલાઓ છે કેટલી જોડાયેલી છે?
મહિલાઓ 25થી 50 જોડાયેલી છે. જાજી તો નાની છોકરીઓ જ છે, કોલેજ કરે એ છોકરીઓ છે, એ ટાઈમ લઈને જ આવે.
તો સિનિયર સિટીઝનથી લઈને, એટલે સિનિયર મહિલાઓથી લઈને યંગ લેડીઓ કે યંગ દીકરીઓ પણ જોડાયેલી હોય છે અને નાની નાની બાળકીઓ પણ અહીંયા વિવિધ પ્રકારની સેવા આપે છે. શું નામ છે આપનું?
પ્રજ્ઞા.
અને પ્રજ્ઞાબેન, તમે કેટલા સમયથી મંદિરે આવો છો અને કેટલો આનંદ હોય છે?
હું લગભગ 25 વર્ષથી મંદિરે આવું છું.
અચ્છા, 25 વર્ષથી. તો એ નિત્યક્રમ છે?
હા, નિત્યક્રમ છે.
સમય કેટલો આપો છો મંદિરમાં?
મંદિરે 1 કલાકથી લઈને અત્યારે હિંડોળાની સેવા હોય ત્યારે 5થી 6 કલાક.
તો ઘરનું કામ છે, ઘરનું બધું મેનેજમેન્ટ કેવી રીતે કરો?
એડજસ્ટ કરી લઈએ અમે.
વાહ રે વાહ. અને તમે અહીંયા મંદિરે આવો છો તો જીવનમાં કેટલો આનંદ રહે છે કે તમે આટલો સમય મંદિર ને શરણે હોવ છો, એટલે એવી ઉર્જાઓ સાથે જોડાયેલા હોવ છો, ભજન કીર્તન કરો છો, હિંડોળામાં મદદરૂપ કરો છો તો?
મંદિરે આવવાથી પહેલાં તો તમે માનસિક સ્થિતિ તમારી બહુ મજબૂત થાય છે. ફિઝિકલી તમે એક્ટિવ રહો છો, ખાસ કરીને મેન્ટલી. અમારા મંદિરમાં એવા ઘણા બહેનો છે જે ડિપ્રેસ હોય, ડિપ્રેશનમાં જતા રહ્યા હોય, ડિપ્રેશનની દવા લેતા હોય.
ઓહો,
મંદિરે સેવા કરવાથી કે મંદિરમાં આવવાથી, મંદિરમાં ઝાઝો ટાઈમ નીકાળવાથી એમના બહુ ફરક પડે છે.
અરે વાહ, ખૂબ સારી વાત કીધી કે વર્તમાન સમય જે છે એમાં ઘણી બધી મહિલા હોય કે પુરુષ હોય કે બાળકો હોય કે યુવાવન હોય, એમને એન્ઝાયટી, ડિપ્રેશનની ઘણી બધી પ્રોબ્લેમ થતી હોય છે અને જીવનમાં નાની નાની પરિસ્થિતિનો સામનો કરતા તેઓ ગભરાતા હોય છે. અને બેન ખૂબ સરસ માહિતી આપી રહ્યા છે કે જો તમારી આસપાસ કોઈ મંદિર હોય તો તમે તેની અંદર 1 કલાક પણ જાઓ તો તમને એક પોઝિટિવ ઉર્જાનો સંચાર થશે અને તમને એવું લાગશે કે કોઈ એવી ઉર્જા છે કે જે મદદરૂપ થઈ રહી છે. અને ઘણી બધી બહેનો છે આવી રીતે જોડાયેલા છે અને ખૂબ પ્રકારની અહીંયા સેવા આપી રહ્યા છે. છે આપનું?
ગોસ્વામી આશાબેન.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
તો આશાબેન, તમે લાલજીને અહીંયા લઈને આવ્યા છો મંદિરમાં, તો માનતા માની હતી કે બસ પ્રાર્થના કરાવવા લઈને આવ્યા છો?
બસ એમને એમ દર્શન કરવા લઈને, હિંડોળા બતાવવા લઈને આવ્યા છે.
હિંડોળા બતાવવા, હિંડોળા બતાવવા લઈને આવ્યા છે.
તો તમારા ઘરે લાલજી બિરાજમાન છે અને તમે હિંડોળાના દર્શન કરવા માટે લઈને આવ્યા છો, તો આ કેટલી શ્રદ્ધા છે તમને આવી રીતે?
અમને તો બહુ વધારે શ્રદ્ધા છે. અમારો દીકરો કરીને લાયા છે અમે.
અને
અચ્છા, એવી રીતે
ને
હા,
લાલજીની સેવા કરો છો.
સેવા એવી રીતે કરીએ છીએ.
તો નિત્યક્રમ શું હોય છે તમારા ઘરની અંદર?
સવારે નહીં ધોવડાવીને એને સ્નાન કરાવી દઈએ, પછી જમાડીએ,
સ્નાન કરાવીએ, પછી જમાડીએ. અમે ટીવી બતાવીએ, મૂવી બતાવીએ, મૂવી બી બતાવીએ,
અચ્છા,
બતાવીએ, ગીતો સંભળાવીએ, એના ભજનો,
રમવા ટાઈમે રમાડીએ, પછી રાધાના સોંગ સંભળાવીએ અમે.
એવો આનંદ કરાવો છો.
આનંદ કરાવીએ, બધું જ આપણા દીકરાની જેમ રાખીએ, આપણે જેમ કરીએ બધું કરાવીએ એને.
અમે બી જોડે રમાડીએ.
ખૂબ સરસ. તો અનેક લોકો છે કે તેને અપાર શ્રદ્ધા છે અને આ શ્રદ્ધા જ જીવનમાં ઘણું બધું બળ પૂરું પાડે છે. અને ઘણી બધી મહિલાઓ છે કે હિંડોળાનો પર્વ જે ઉજવી રહ્યા છે તેમાં ભાગ લે છે અને ભગવાનને ખૂબ વાલથી ઝુલાવે છે.
મારે ઉભા હિંડોળે નાથ ધરમ સુત લાડીલો રે, મુનિવર હરિજના યુબલા રે, કરે થશે જોડી હાથ ધરમ સુત લાડીલો રે. કન્નર ચંદન કંકો લઈને સરસ કુસુમનાર, ધરમ સુત લાડીલો રે. અગરદ ધૂપ દીપ આરતી રે ઉતાર કરી પ્યાર ધરમ સુત લાડીલો રે. કનક ચડી લઈ કાર મારે યુબાઈ ડોળે નાથ ધરમ સુત લાડીલો રે. હાર પહેરાવે તમારે હરિજન યુબાય પાર ધરમ સુત લાડીલો રે. કર ચરણ કરી કેટલા રે લે છે ધર્મ કુમાર ધરમ સુત લાડીલો રે. કેટલ ચડી લઈ કાર મારે યુબાઈ ડોળે નાથ ધરમ સુત લાડીલો રે. કેટલા કલે ચડીએ કરી રે હર હરી ઘન શ્યામ ધરમ સુત લાડીલો રે. એ પ્રેમાનંદ ગાયે નિરખી રે નિરગુણના ગુણ ગાય ધરમ સુત લાડીલો રે. હે કનક ચડી લઈ તાર મારે યુબાઈ ડોળે નાથ ધરમ સુત લાડીલો રે. કનક ચડી રે સુત લાડીલો રે. મહારાજની જય. રે કેસરિયા વર હિંડોરડે રે હરી હિંડોરડે રે હરી હિંડોરડે રે ઝૂલો ઝૂલો રે હરી હિંડોરડે રે ઝૂલો ઝૂલો રે કેસરિયા વર હિંડોરડે રે. હું ગિરધર હરું તમે ઝૂલો ગિરધર હરિવર શું ઝૂલાવું હરિવર હરવે શું ઝૂલાવું હરિ હે ચંદન ચરસુ હરિતન કોરડે રે કેસર ચંદન ચરસુ હરિતન કોરડે હે ઝૂલો ઝૂલો રે કેસરિયા વર હિંડોરડે રે ઝૂલો ઝૂલો રે કેસરિયા વર હિંડોરડે રે. ફૂલ હરી પેરો, ફૂલ રો હેત કરી મુજ સામું એરો, હેત કરી મુજ સામું એરો. હે હસનારું ચોરો ફૂલના તોરડે રે, ચિતડું મારું ચોરો ફૂલના તોરડે રે. ઝૂલો ઝૂલો રે કેસરિયા વરહી ડોરડે રે, ઝૂલો ઝૂલો રે કેસરિયા વરહી ડોરડે રે. મેહુલો વરસે મંદ મંદ હરી મેહુલો વરસે, ચમકે ઘી ગગનમાં વરસે, ચમકે ઘી ગગનમાં વરસે. એ બોલે મોર પપૈયા ઊંચે ચોરડે રે, એ બોલે મોર પપૈયા ઊંચે ચોરડે રે. ઝૂલો ઝૂલો રે કેસરિયા વરહી ડોરડે રે, ઝૂલો ઝૂલો રે કેસરિયા વરહી ડોરડે રે. કર જોડી તમ શરણે લાગુ, કર જોડી તમ શરણે લાગુ, તમ પર એ વરિયે વર માગુ, તમ પાસે હરિયે વર માગુ. હે પ્રેમાનંદ ના નાથ રહો મારે યોરડે રે, હે પ્રેમાનંદ ના નાથ રહો મારે યોરડે રે. ઝૂલો ઝૂલો રે કેસરિયા વર હિંડોરડે રે, ઝૂલો ઝૂલો રે કેસરિયા વર હિંડોરડે રે, ઝૂલો ઝૂલો રે કેસરિયા વર હિંડોરડે રે. ઘનશ્યામ મહારાજની.
મંદિર સાથે અનેક લોકોની આસ્થા જોડાયેલી હોય છે અને તેમાં પણ એક સિનિયર બા છે કે જે છેલ્લા 35 વર્ષથી નિત્ય મંદિરે આવે છે. શું નામ છે આપનું?
સંપાબેન.
ચંપાબેન, તમે 35 વર્ષથી મંદિરે આવો છો, નિત્યક્રમ છે તમારો, તો જીવનમાં નિત્યક્રમ કેટલો જાળવી રાખો છો તમે?
હા હા, બે ટાણા, બે ટાણા આવવાનું, સવારે ને સાંજે બે ટેમ ફરજિયાત.
ફરજિયાત આવો છો, હાજરી પુરાવો છો ભગવાન જોડે?
હા હા, 5:30 ઘેરથી આવવાનું, મંગળા 100 વાગે આરતી થાય તો મંગળા કઈ પછી 8 વાગે ઘેર જવાનું, 8 8:30 ઘેર જવાનું.
તો આ 35 વર્ષનો નિત્યક્રમ છે, તો જીવનમાં કેટલું પરિવર્તન આવ્યું?
હા, એ એટલે શું કહેવાય,
પરિવર્તન કેટલું આવ્યું? આનંદ કેટલો આવ્યો?
આનંદ તો બહુ આવે છે મંદિરે આવવાનો, આનંદ તો બહુ જ આવે, મજા આવે અહીંયા આવીને ધૂન કરવાની, માળા કરવાની, પ્રદક્ષિણા કરવાની, વાંચવાનું, શિક્ષાપત્રી વાંચવાનું. 200 વાર શિક્ષાપત્રીના વર્ષ 200 વર્ષ થાય છે ને, એટલે શિક્ષાપત્રી 200 વાર વાંચવાની.
હા, ઓહો, તમે વાંચો છો? તમને વાંચતા આવડે છે?
120 વાર વાંચી.
અચ્છા, તો અહીંયા જે સિનિયર સિટીઝન છે કે મંદિર સાથે જોડાયેલા છે અને સવાર અને સાંજે તેઓ નિત્ય આવે છે અને પ્રભુના દર્શન કરે છે.
અને હજી.
શું નામ છે આપનું?
નિશા રામાણી.
અને નિશા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને શું કરો છો આપ?
હું ફાર્મા કંપનીમાં જોબ કરું છું.
અચ્છા, જોબ કરો છો અને જોબની સાથે સાથે મંદિરે પણ આવો છો.
હા.
તો મંદિર જીવનમાં નિત્યક્રમ છે કે બસ એમ થાય કે હિંડોળાના દર્શન માટે આવો છો?
ના ના, અમે દર શુક્રવારની જે સભા છે એ રેગ્યુલર ભરીએ છીએ.
અચ્છા, અહીંયા તો સભા અટેન્ડ કરો છો તો કેટલું પરિવર્તન આવે છે લાઈફમાં?
સભામાં શું હોય છે?
સભામાં તમે જે રેગ્યુલર આપણે જે નીતિ નિયમમાં તમારે કેવી રીતના રહેવું, લોકો વડીલો સાથે કેવી રીતના વ્યવહાર કરવો, એ બધું જ બાળપણથી શીખવાડવામાં આવે છે.
અહીંયા શીખવાડવામાં આવે છે. તો સભામાં તમે આવો છો તો પરિવર્તન કેટલું આવ્યું લાઈફમાં, કેટલું બધું શીખ્યા અને એ અત્યારે તમારી લાઈફમાં કેટલું યુટિલાઇઝ કરો છો, કેટલું તમે આપી રહ્યા છો?
સપોઝ તમે એવું વિચારો કે આપણે સભામાં એવું શીખવાડવામાં આવે છે કે મોટા સામે નમતા રહેવું જોઈએ. જ્યારે આ વસ્તુ જ્યારે જોબ પર કરવામાં આવે છે ત્યારે બી એક વસ્તુ લાગુ પડે છે.
એટલે લાઈફમાં ઘણું બેલેન્સ થઈ જાય છે.
હા. હમ.
તો આવી જ રીતે અહીંયા ઘણી બધી યુવતીઓ છે કે જે જોડાયેલા છે અને અહીંયા યુવતીની સભાઓ પણ થતી હોય છે અને સભામાં જીવનને કેવી રીતે ઉન્નત બનાવવો, જીવનમાં કયા પ્રકારના નિયમો બનાવવાથી જીવન આગળ ખૂબ સારું જાય છે, તો એવું અહીંયા શીખવવામાં પણ આવે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
હંસાબેન.
અને હંસાબેન, હિંડોળાના દર્શન કર્યા તમે?
આ હિંડોળાના દર્શન કર્યા. હિંડોળાના દર્શન કરવા તો હું નિયમિત આવીશ આખો મહિનો, પણ પછી મારાથી નથી અવાતું, પછી હું કસરત કરાવવા જાઉં છું એટલે.
અચ્છા, તો તમે નિયમિત આવવાનું વિચારી રહ્યા છો અને આજના હિંડોળાના દર્શન કર્યા?
હા, વિચારી રહ્યા છું બહુ જ. હા, એમ તો હું આજના હિંડોળાના દર્શન કર્યા, બહુ સરસ છે હિંડોળાના દર્શન.
આજના હિંડોળાના દર્શન શું ગમ્યું આજના હિંડોળામાં?
આજના હિંડોળામાં જે સજાવટ છે ને એ બહુ ગમી. આમ આપણે નિરખીને જોઈએ એટલે આમ રાતમાં ઊંઘ આવે ને તો બી દેખાય છે દર્શન.
તો જીવનમાં ઘણા લોકો જે છે કે તેમનો નિત્યક્રમ નથી મંદિરે આવવાનો, પરંતુ હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે અને તેઓ નિયમ પણ લેતા હોય છે, નિયમ પણ લેતા હોય છે કે આખો મહિનો તેઓ હિંડોળાના દર્શન કરશે.
હા હા, હિંડોળાના દર્શન કરવા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
ભાવનાબેન.
અને ભાવનાબેન, હિંડોળાના દર્શન કર્યા તમે?
હિંડોળાના દર્શન કર્યા. આમાં ઘણો આનંદ.
તો કેટલો આનંદ આવે છે?
અમે તો એક મહિનાથી રાહ જોતા હોઈએ છીએ ભગવાનની આવવાની, કે ભગવાન ક્યારે આવે, હિંડોળા થાય અને ભગવાનને ઝુલાઈએ, એવી રાહ જોતા હોઈએ છીએ.
હા. ઓહો.
અને મંદિરે ના આવીએ તો એમ થાય કે ક્યાંક જઈએ નથી, મંદિર દર્શન નથી કર્યા. રાતે ઊંઘમાં પણ એમ થાય કે ભગવાન તું મંદિરે અમે નથી ગયા પણ દર્શન આપું તો સારું. તો છેવટે અમારી આંખમાં એમ થાય કે આંખ મીચીએ ભગવાન તું દેખાય ફક્ત, તો તારા જ દર્શન અમે કરીએ, બાકી બીજું કંઈ જ નથી.
હમ હમ હમ
અને અમારા જીવનમાં એક કે આપણે જે ઉતારવાનો ધ્યેય છે, જે જીવનનો ધ્યેય છે કે ભગવાન માટેનો ધ્યેય, ભગવાન મેળવવાનો ધ્યેય, એ અમે શોધી રહ્યા છીએ કે જ્યારે ભગવાન આપણને ન દેખાય તો આપણું જીવન અધૂરું છે.
હમ હમ.
એના સિવાય આપણને કંઈ જ સમજણ પડતી નથી. માત્ર એક આપણા જીવનમાં એ જ ધ્યેય કે ભગવાનને ઝુલાઈએ, આનંદ મેળવીએ અને ભગવાન જોઈએ.
વાહ ભાઈ વાહ. તો જીવનમાં જ્યારે નિત્યક્રમ આપણે કરતા હોય છે તો એ નિત્યક્રમ જે છે તેમાંથી ઘણું બધું શીખવા પણ મળતું હોય છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
વિષ્ણુકુમાર રાવલ.
તો વિષ્ણુ દાદા, તમે કેટલા વર્ષોથી મંદિર સાથે જોડાયા છો, ભગવાન સાથે જોડાયા છો, તો તમારા જીવનમાં કેટલા પરિવર્તનો આવ્યા?
લગભગ હું 35 વર્ષથી સ્વામિનારાયણ ભગવાનની સેવા કરું છું અને હું કર્મકાંડી બ્રાહ્મણ છું, જ્યોતિષી પણ છું.
હમ હમ
એટલે પહેલાં કાંકરિયા હતો, પછી હવે પછી ત્યાંથી અમારા મહંતની બદલી થઈ એટલે અમે બાપુનગર એપ્રોચ ખાતે આવ્યા. પછી એપ્રોચથી પણ બદલી થઈ અમારા મહંતની, એટલે એમને બીજા મહંત આવ્યા એટલે કે મારે તમે તારે અહીંયા રહી જાઓ, હવે તમારે જવાની જરૂર નથી, એટલે હું અહીંયા જ રહું છું.
હમ. પરિવર્તન કેટલું આવ્યું તમારા જીવનમાં?
પરિવર્તન એટલે કે માણસને જ્યારે જીવનની અંદર કોઈ પણ દુઃખ આવે ને ત્યારે એને ભગવાન યાદ આવે.
હમ.
જ્યારે મને તો 365 દિવસ ભગવાન યાદ આવતા હોય છે, એટલે મને તો ક્યાંય દુઃખ જ નથી આવતું.
હમ.
એટલે હું તો મારા નરનારાયણ દેવ સ્વામિનારાયણ ભગવાનની જે શિક્ષાપત્રી છે એમાં પણ લખ્યું છે કે કોઈ દ્રોહ ના કરવો, કોઈ પાપ ના કરવું, કોઈ એવું કર્મ ના કરવું કે જેથી કરીને તમને દુઃખ થાય.
હમ.
એ આશયે હું જીવી રહ્યો છું. આજ મને 82 વર્ષ થઈ ગયા.
દાદા, શિક્ષાપત્રીમાં તો ઘણા સરસ નિયમો દર્શાવવામાં આવ્યા છે, તો શિક્ષાપત્રીના જે નિયમો છે એક સામાન્ય મનુષ્ય માટે અપનાવવા કેટલા કઠિન બની શકે છે?
આમાં કઠિનનો કોઈ સવાલ જ નથી રહેતો.
હમ.
તમારી ભાવના સારી હોય તો તમને ચોક્કસ ભગવાનની શિક્ષાપત્રી વાંચો ને દરેક શિક્ષાપત્રીના દરેક શ્લોકની અંદર એવું લખેલું છે કે મારો ભક્ત એને કોઈ પણ દુઃખ પડવું ના જોઈએ, એવું ભગવાન સ્વામિનારાયણે કીધું છે.
હમ. હમ.
એને કાંટો વાગે ને તો એનું દર્દ એને ના થાય, એનું દર્દ મને થાય.
હમ. હમ.
એને વીછી કરડે ને તો એનું દર્દ એને ના થાય, પણ એ દર્દ મને થાય. એટલી ભાવના ભગવાનની છે ભક્તો ઉપર, અને ભક્તો પણ એ ભગવાનની એ ભાવનાથી એમની જોડે જોડાયેલા છે.
હમ.
અને આજે શિક્ષાપત્રી સમયો ઉજવાઈ રહ્યો છે.
હમ.
200 વર્ષ થઈ ગયા મંદિર સંપ્રદાયના, પણ એના નિમિત્તે જે શિક્ષાપત્રી લખાઈ એ શિક્ષાપત્રીના અનુસંધાનમાં આજે સમયો ચાલે છે.
હમ. હમ. હમ.
એટલે દરેક સ્વામીના મંદિરોમાં આ સમયો ચાલવાનો અને શિક્ષાપત્રીનું એનું પઠન થવાનું, એનું ઉચ્ચારણ થવાનું, એનું કર્મ થવાનું, એની પૂજા થવાની.
શિક્ષાપત્રીને 200 વર્ષ પૂર્ણ થયા છે અને શિક્ષાપત્રી જે છે તેમાં શું એવું દર્શાવ્યું છે કે જે આપણા જીવનને ઉન્નત બનાવી શકે છે, એટલે એક સારી દિશા બતાવી શકે છે?
બહુ સુંદર વાત કરી આ કે શિક્ષાપત્રી એટલે કે તમને શિક્ષા એટલે શિક્ષા એટલે તમને જ્ઞાન, શિક્ષા એટલે તમને કોઈ દોષારોપણ કરીને એને મારવું પીટવું કે એવી શિક્ષા નહીં, પણ ધર્મની શિક્ષા છે કે ધર્મના અનુસંધાન રહી, ધર્મના રહી અને ધર્મની કોઈ પણ ક્રિયા તમે કરો તો તમને ચોક્કસ ભગવાન તમારા સાથે રહે. અને શિક્ષાપત્રીના બધા શ્લોકોમાં એક એક શ્લોકમાં દરેક વસ્તુ લખેલી છે. કોને કેવી રીતે વર્તવું, કોને કેવો સંયમ રાખવો, કોને કેવી રીતે એકાદશી કરવી, કોને કઈ હરિનમ કરવી વગેરે વગેરે ઘણી બધી છે.
હમ.
અને બીજું કે આ સંપ્રદાયની અંદર એટલા બધા પુસ્તકો પ્રાપ્ત થયા છે જે આપણા સંતો મુનિઓએ લખેલા છે, એટલા બધા એ સમયના તમે નિમિત્તે તમે શિક્ષાપત્રીના રોજ પઠન કરો તો તમારું આ જીવન કદાપી દુઃખી થાય નહીં, એની મને ગેરંટી છે.
અને આજે હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે અને આજના રૂમાલના હિંડોળે ભગવાન ઝૂલી રહ્યા છે, તો બીજા કયા કલાત્મક Hindola જે મંદિર જે છે સ્વામિનારાયણ તેમાં બનાવવામાં આવે છે?
હા, 7 લગભગ માનો ને કે 12/7થી આ Hindola ચાલુ થયા, તે 8મા મહિનાની 7મી તારીખ સુધી ચાલશે, બરાબર. ત્યાં સુધી આ Hindola અનેક પ્રકારના થવાના, નવી નોટોના બંડલ થવાના, પછી વાસણના થવાના, પછી સૂકા મેવાના થવાના, ફૂલના થવાના, આવા અનેક પ્રકારના હિંડોળાઓ થતા જ હોય છે.
તો આવી જ રીતે અનેક ભક્તો જે છે મંદિર સાથે જોડાયેલા છે અને હિંડોળાનો આ પર્વ છે તે ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
મનીષા.
અને મનીષાબેન, ક્યારે ક્યારે હિંડોળાના દર્શન કરવાનું મન થાય અને તમે મંદિરે દોડી આવો?
રોજ.
રોજ નિત્યક્રમ છે?
નિત્યક્રમ. રોજ હિંડોળા હોય, જ્યારથી ચાલુ થાય પૂરા થાય ત્યાં સુધી.
તો એક મહિનો તમે નિયમ બનાવી દીધો છે કે હિંડોળાનો દર્શન કરવા આવવું છે અને તમારા બાળક સાથે તમે આવો છો તો કેટલો કેટલો આનંદ હોય છે?
તો બાળક તો બાજુવાળાનું છે.
બાજુવાળાના બાળકને પણ લઈને આવો છો તો કેટલો આનંદ હોય છે?
આનંદ તો હોય ને, મહારાજને રોજ જોઈએ નવા નવા હિંડોળામાં ઝૂલતા. અહીંયા બહેનો એટલી મહેનત કરે છે, નવા નવા મહારાજને રાજી કરવા નવા નવા હિંડોળા બનાવે.
તમે મદદ કરવાની કોશિશ કરો છો?
ટાઈમ હોય ત્યારે આવું.
તમે કયા પ્રકારની સેવા આપવાનું વિચારો?
એટલે અહીંયા જે હોય થાય એ બધું કરવાનું.
તો આવી જ રીતે ઘણા બહેનો જે છે તેઓ નિત્યક્રમ બનાવી દીધો છે હિંડોળાનો દર્શન કરવાનો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દર્શનાર્થી આપણી સાથે જોડાયા છે અને તમારું નામ શું છે?
ભાવનાબેન.
અને ભાવનાબેન, હિંડોળાના દર્શન કર્યા તમે?
હું રોજે આવું છું. રોજે આ મંદિરે મારે તો બે ટાઈમ આવવાનું હોય,
સવાર અને સાંજ.
સવાર ને સાંજ બે ટાઈમ આવું.
તો મંગળા આરતીમાં આવો છો?
નહીં, મંગળા આરતી નહીં, હું આવું છું રાજભોગ આરતીમાં.
અચ્છા, તો ક્યારે ક્યારે તમારે આવવાનું બનતું હોય છે અને જ્યારે ન અવાય તો દિવસ કેવો જાય?
દિવસ એમ લાગે કે ભગવાનને મળ્યા જ નથી એવું લાગે.
અચ્છા, એમ ભગવાનની મુલાકાતે આવે
હા, ભગવાનની મુલાકાત આવીએ ને તો દિવસ સારો જાય છે અને આનંદ જ આવે,
તો એનું ઇફેક્ટ, તેની ઇફેક્ટ ઘરમાં જે છે તેમાં કેટલી રહેતી હોય છે, કેટલું પરિવર્તન આવતું હોય છે જીવનમાં, ઘર પરિવારના સભ્યો સાથે તાલમેલ બેસાડવામાં?
બહુ જ સારો રહે એમ. આપણને આનંદ જ આવ્યા કરે એમ, કોઈ સાથે રાગ દોષ રહે નહીં, આમ મજા જ આવે. ભગવાનને મળવા આવીને તો આનંદ આવી જાય.
તો ખૂબ સારી વાત કરી કે જ્યારે ભગવાનને મળવા આવતા હોય તો રાગ દ્વેષ રહેતો નથી અને બધું જ સારું લાગતું હોય છે.
આવે તો આનંદ આવી જાય છે.
તેના કારણે આપણે કોઈની સાથે ઝઘડો પણ નથી કરતા અને ઘરમાં આનંદ રહેતો હોય છે.
હા, બહુ આનંદ આવે.
શ્રી સ્વામિનારાયણ મંદિર એપ્રોચ ખાતે ઠક્કરનગર વિસ્તારમાં આજે આપણે આવ્યા હતા અને અહીંયા ખૂબ સુંદર મજાના કલાત્મક હિંડોળાના દર્શન કર્યા. અનેક હરિભક્તો છે કે જે નિત્ય અહીંયા આવતા હતા અને નિત્યક્રમ જીવનમાં જ્યારે પ્રવેશે છે ત્યારે જીવનની દશા બદલાઈ જતી હોય છે, એટલે કે જીવનમાં ખૂબ પ્રગતિ થતી હોય છે અને જીવન ખૂબ ઉન્નત બનતું હોય છે. શિક્ષાપત્રી વિશે પણ આજે આપણે જાણ્યું. આવી જ રીતે નિર્માણ પલ્સ કાર્યક્રમ તમને વિવિધ પ્રકારના મંદિરોમાં લઈ જશે અને હિંડોળાના દર્શન કરાવશે. જય સ્વામિનારાયણ.